તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ. હવે આ બ્લોગ છે નાનો અને આ બ્લોગમાં ખાલી તમને એટલું જ કહેવાનું છે કે આપણે ઓગણપચાસ સબસ્ક્રાઈબર અત્યારે હાલમાં થઈ ગયા છે અને આપણે પડખે માંડવો છે. હવે આપણે પચાસ સબસ્ક્રાઈબર કરવાના છે. ઓગણપચાસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે, હવે એક સબસ્ક્રાઈબર કરવાનો બાકી રહ્યો છે. હવે તો જેને સબસ્ક્રાઈબ આપણી ચેનલ ન કરી હોય, નવી બનાવી, તો ફટાફટ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકન દબાઈ દો અને હવે આપણા બધા વીડિયો આ ચેનલમાં આવશે. અને અત્યારે આપણે લાઈવ કરવાનું છે અહીંયા અને એ લાઈવ કાલ આવી જશે લગભગ યુટ્યુબમાં આપણી ચેનલમાં. અત્યારે અહીંયા માતાજીનો માંડવો છે પડખે, તો આપણે અહીંયા કણે લાઈવ કરવાનું છે. તો ફટાફટ જલ્દી તમે એને પચાસ સબસ્ક્રાઈબર કરાવો તો આપણે લાઈવ ચાલુ થઈ જાય. આપણે ઓગણપચાસ સબસ્ક્રાઈબર છે, ખાલી એક સબસ્ક્રાઈબર આપણે ઘટે છે. તો ફટાફટ તમે એને પચાસ સબસ્ક્રાઈબર કરાવો. હાલો જલ્દી જલ્દી એને પચાસ સબસ્ક્રાઈબર કરાવો ને એને પછી જે સબસ્ક્રાઈબ કરો ને એને એ કોમેન્ટ કરતા જજો કે પચાસમો સબસ્ક્રાઈબર આપણો, તો મને ખબર પડે કે કોને કોને સબસ્ક્રાઈબ કરી છે. તો તમે એને કોમેન્ટમાં લખતા જજો કે આટલા સબસ્ક્રાઈબર આટલા મેં કર્યા. એકાવન હોય તો એકાવન, બાવન હોય તો બાવન, પચાસ હોય તો પચાસ, ત્રેપન હોય તો ત્રેપન, એ રીતના તમે એને કોમેન્ટ કરતા જ જજો નીચે. બસ આટલું જ કહેવાનું હતું. તો હાલો હવે આપણે પચાસ સબસ્ક્રાઈબર ઘાય ઘા કરાવો, બરોબર? Bye bye.